ભરૂચ શહેરના લાલબજાર વિસ્તારમાં રહેતા સુજયકુમાર ધારા કે જેઓ સોના ચાંદીના દાગીના બનાવે છે, તેમને ત્યાં સાતમી તારીખે પરિચિત વ્યક્તિ બંગાળથી આવ્યો હતો. જીતદાસ સોની ચાંદીના દાગીનાની ઘડામણનું કામ શીખવા માટે એક બંગાળથી આવ્યો હતો. ત્યારે બાર ડિસેમ્બરના બપોરના રોજ ઘરે નીચેના ભાગે સોની કારીગર સાથે ઘડામણનું કામ કરી રહ્યો હતો. તે દરમિયાન ઉપલા માળે તેઓની પત્ની હતા અને દીકરી કોલેજ જવાનું જવા માટે નીકળી હતી. ત્યાં સોની એબીસી સર્કલ ગયા હતા. દરમિયાન ઘડામણની રિપેરિંગ માટે આવેલા સોના ચાંદીના દાગીના ડ્રોઅરમાં મૂકીને તેને લોક કરીને દીકરીને મૂકવા કોલેજ ગયા હતા. ત્યાં સાંજના પરત ફરતા કામ શીખવા આવેલો કારીગર ગાયબ હતો અને ડ્રોઅરમાં મૂકેલા દાગીના પણ ગાયબ હતા. જો કે સોની સુજય કુમારે ઘરમાં લાગેલા સીસીટીવી કેમેરા જોતા કારીગર જીત દાસ ટેબલના ડ્રોઅરનું લોકર તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના કાઢી ગયો હતો. આ અંગે એ ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવતા પોલીસે તોતેર ગ્રામ સોનું, પંચોતેર ગ્રામ ચાંદી વગેરે મળી કુલ પાંચ લાખ બત્રીસ હજારની ચોરી અંગે ફરિયાદ દાખલ કરી છે અને ફરાર જીતદાસની શોધખોળ પણ શરૂ કરી છે.